નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજુલામાં સફાઈ કામદારોને નિયમિત કામ પર રાખવામાં નહીં આવતા સફાઈ કામદારોએ હાઈવે જામ કર્યો. અમરેલીના રાજુલામાં નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને નિયમિત સફાઈ કામ માટે બોલાવવામાં નહીં આવતા સફાઈ કામદારો દ્વારા વારંવાર વિરોધ નોંધાવવામાં આવતો હતો. તેમ છતાં પાલિકાએ સફાઈ કામદારોની વાતને ધ્યાન ઉપર નહીં લેતા ગત શુક્રવારના રોજ રાજુલાના સફાઈ કામદારોએ રાજુલા નગરપાલિકાને 4 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું, જે સમય પૂર્ણ થવા છતાં પાલિકા તરફથી સફાઈ કામદારોની બાબતે કોઈ યોગ્ય પ્રતિસાદ નહીં મળતા આજે વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખની હાજરીમાં રાજુલાના સફાઈ કામદારોએ તેમજ વાલ્મીકી સમાજના આગેવાનોએ રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે ચક્કાજામ કરી દીધો હતો, જેને કારણે હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો જમી હતી. તો જામ દરમિયાન સફાઈ કામદારોએ સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો. માત્ર અડધો કલાકના જામ બાદ હાઈવેની હાલત દયનીય બની ગઈ હતી. હાઈવે જામ થતાં રાજુલાના પીઆઈ પોલીસ કાફલા સાથે હાઈવે ઉપર આંદોલનના સ્થાને આવી પહોંચ્યા હતા. બાદમાં પોલીસની સમજાવટથી વાલ્મીકી સમાજ દ્વારા જામ કરી દીધેલો હાઈવે ખુલ્લો કરી દીધો હતો. ચક્કાજામની સ્થિતિ દરમિયાન બે મહિલાઓની તબિયત લથડી પડતા બંને મહિલાઓને તાત્કાલિક 108ની મદદથી રાજુલા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. તો બીજી બાજુ જાહેર જનતાની સુખાકારી માટે વાલ્મીકી સમાજ દ્વારા રાજુલા સાવરકુંડલા હાઈવે ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. પણ જ્યાં સુધી સફાઈ કામદારોની માંગણી પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ આટોપી લેવામાં નહીં આવે તેવી ચીમકી રાજુલાના સફાઈ કામદારો તેમજ વાલ્મીકી સમાજના આગેવાનોએ ઉચ્ચારી હતી.
અમારી જે માંગ છે કે જે 15 દિનના વારામાં જે કામદારો છે તેને રેગ્યુલર કામ પર રાખવામાં આવે અને આ અલ્ટિમેટમ અને ચીમકી અમે શુક્રવારના દિવસે આપેલી હતી, તેના ભાગરૂપે આ કાર્યક્રમ આપવો પડ્યો છે કે આજે આખો દિવસમાં સોમવાર હોય, આજે કોઈ રજા ન હોય, તો અમે જાણ કરી હતી કે જે અમારી માંગ છે 15 દિવસના વારાની તે સ્વીકારી લેવામાં આવે. અને ખાસ કરીને આ લોકો કોઈ કાયમિકનો હક નથી માંગતા, પણ માત્ર ને માત્ર જે વેઠ પડતા છે, વેઠ પડતામાં અમારા કામદારોને ફૂલ ટાઈમ રાખો તેવી અમારી માંગ હતી. પણ આજ સુધી આ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રી અમારા કામદારની કોઈ પણ પ્રકારની નોંધ નથી લીધી, જેના કારણે આજે રોડ બ્લોક કરવાની ફરજ પડી છે. અને જ્યાં સુધી અમારો પ્રશ્નનો હલ નહીં થાય ત્યાં સુધી અમે ચીફ ઓફિસરને પણ નગરપાલિકામાં પ્રવેશ કરવા નહીં દેવી.
શું માંગો છે આપણે?
માંગ અમારી છે કે જે 120 કર્મચારીઓ છે તેઓને 15 દિવસના વારા પ્રથામાં રાખવામાં આવે છે. 15 દિવસ રાખીને 15 દિવસ છૂટા કરી દે. તો આ માંગને લઈને અમે અહીંયા ધરણા પ્રદર્શન ચાલુ કર્યા છે. પણ આજ સુધી 8 દિવસમાં આ મયુરભાઈ જે રહ્યા પ્રતિનિધિ જે પ્રમુખના ઘરવાળા, એ આજ સુધી જવાબ નથી આપતા અને જે લોકો આંદોલન કરે તેને પણ ટેલિફોનિક રીતે ધમકાવવામાં આવે છે આ પ્રમુખ દ્વારા. તો આ પ્રમુખની ફરજ છે, એના કામના કામદારો છે રાજુલા નગરપાલિકાના, તે લોકોને ન્યાય આપવો જોઈએ. ખાલી ફોનમાં મોટી મોટી વાતો કરે કે મેં આ સમાજ માટે આ કર્યું, આ કર્યું, પણ વાલ્મીક સમાજ માટે કાંઈ નથી કર્યું. માત્ર ને માત્ર રાજુલા નગરપાલિકા વાલ્મીક સમાજનું શોષણ કર્યું છે.